બગોદરા ગ્રુપ સેવા સહકારી મંડળીની ઇઠ્યોતેરમી વાર્ષિક સભા સભાસદોની મોટી હાજરી સાથે સફળ આયોજન. બાવળા તાલુકાના બગોદરા ગામે the બગોદરા ગ્રુપ સેવા સહકારી મંડળીની ઇઠ્યોતેરમી વાર્ષિક સામાન્ય સભા યોજાઈ. સભામાં કનુભાઈ મકવાણાના અધ્યક્ષસ્થાને મળેલી આ સભામાં વહીવટ અને હિસાબોની રજૂઆત સાથે આગામી યોજનાઓ જાહેર થઈ. બગોદરા ગ્રુપ સેવા સહકારી મંડળીની ઇઠ્યોતેરમી વાર્ષિક સામાન્ય સભામાં સેક્રેટરી મેહુલભાઈએ ગયા વર્ષના વહીવટ અંગેનો અહેવાલ અને હિસાબો રજૂ કર્યા, ત્યારે એજીએમ ચેતનભાઈએ આગામી કામકાજ અને મંડળીની યોજનાઓની વિગત આપી. સભામાં રમેશભાઈ, માનસંગભાઈ, જીવરાજભાઈ, અજીતસિંહ, પ્રભાતભાઈ, નાનુમભાઈ અને ફલજીભાઈ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ બગોદરા, રોહિકા, સરલા અને ગુંદાના પરા આ ચારેય ગામોના સભાસદોએ મોટી સંખ્યામાં હાજરી આપી. સભાના માધ્યમથી મંડળીના કામકાજની સમીક્ષા થઈ અને આગામી વર્ષ માટેની દિશા નક્કી કરવામાં આવી. સભાસદોએ મંડળીના કાર્ય અંગે સંતોષ વ્યક્ત કર્યો હતો અને આગામી સમયમાં વધુ પ્રગતિની અપેક્ષા પણ વ્યક્ત કરી હતી.